હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત સ્વાગત અને સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે સોમવાર, તારીખ છે 30/6/2025 અને આજે તમને મિત્રો હું લાલ ડુંગળીની હરાજી બતાવવાનો છું, બરાબર? વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે મારા ભાઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી હરાજીના વિડીયો, મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ બધું A to Z મળે છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ અમે વિડીયો મૂકીએ છીએ તો તમને પહેલાં વિડીયો જોવા મળે છે, ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય છે ને. તો આજનો શું બજાર ભાવ છે અને લાસ્ટમાં તમને એક કહેવાય કે સવાલ પૂછીશ, બરોબર? એનો તમારે જવાબ દેવાનો છે વિડીયોના લાસ્ટમાં. તો અત્યારે શું બજાર ભાવ લાઈવ આપણે જોવા જઈ રહ્યા છે, શું છે, બન્યા રહેજો વિડીયો. શું છે કાકા?
178, 79, 80, 81, 92, 85 ને સામુદ્રી.
હું ભાવ કાકા?
181.
181 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
201 રૂપિયા, 201 ને 201 કનુભાઈ, 201 1 રૂપિયા, 201 1 રૂપિયા, બે 200 ને 2 2 રૂપિયા બારિયા, 202 બીજા ને 3 4 5 6 6 રૂપિયા, 206 6 રૂપિયા, 206 ને
બે કરો હાલો. આપી જો બાર આપી જો. હા, ત્રણ વાર બારી જાય, ત્રણ વાર હાલો.
ત્રણ વાર બારિયા, 206 રૂપિયા.
બોલ ની ભલા મને.
206 રૂપિયા આવ્યા મિત્રો, જોઈ શકો.
60, 160 60 રૂપિયા, 160 રૂપિયા, 160 ને 60 60 ને 63, 65, 66, 67, 67, 68, 68, 69, 70, 71, 71, 72, 73, 74, 75, 78, 178 ને 79, 80, 81, 82, 83, 83 ને 84, 85, 86, 186 ને ત્રણ વાર.
186 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
ભાઈ માલ છે એના ઉધડા 200 રૂપિયા, ઉધડા 200 રૂપિયા, ઉધડા એને 200 200 રૂપિયા, 205, 205 સેન્ડી 5 5 રૂપિયા, 205 ને ડીઝલ 10 15 20 25 30 35 40 45 50 55 60 ને શ્રીરામ 260 રૂપિયા.
સારું છે, ભરી જો. બાર તોડે દે, બાર તોડે ન
ગાઈસ, આ ઉધડું છે, 260 રૂપિયામાં ગયું છે ઉધડુમાં જ.
રૂપિયા 140 રૂપિયા તોડીને 140 40 રૂપિયા, 140 40 ને 41 41 રૂપિયા, 141 41 ને 42 47 48 50 51 52 55 56 60 61 61 રૂપિયા, 161 ને સિયારામ.
161માં ગયું ભાઈ ઉધડું.
61 161 રૂપિયા, 161 61 62 63, 64, 65, 66, 15 18 19 70, 71 રૂપિયા, 171 ને 71, 72, 74, 75,
બોલ બોલે પાછળ પાછળ.
19 179 ને ત્રણ વાર.
179 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
160 રૂપિયા, 160 ને
61.
160 રૂપિયા, 160, 61, 62, 65, 65 રૂપિયા, 165 તોડીને 165 ને 66, 67, 68, ગોપાલ 168 ને 69, 70, 71, 72, 73, 73 ને ત્રણ વાર મહેશ 173 રૂપિયા.
173 મહેશ એન્ટરપ્રાઇઝ. એ સામુદ્રી
173માં ગયું ભાઈ.
250 250, 250, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 300, 305, 305 ને ત્રણ વાર મહેશ.
હાલો ભાઈ, 30 થેલે એક જ દારૂ આવશે.
11, 221, 21 રૂપિયા, 221, 1 રૂપિયા, 221, 22,
નાના કલાક ઉપાડો
31, 231, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 232, 36, 41, 241, 41 રૂપિયા, 241, 41 ને એક હોય 41 ને ત્રણ વાર ભૂમિ.
બે દેવાનું. 241.
દસ ભાઈ, 10 તમે 140 રૂપિયા તોડી લે. 41, 39, 50, 52, 55, 60, 61, 62, 65, 66, 66, શાંતિ રાખો ભાઈ, નહીંતર 66, 70, 71, 71, 71 ને 72, 73, 74, 75, 76, 78, 78 ને સામુદ્રી.
એને 70 કરી નાખ.
177, 177 રૂપિયા ભાવ આવ્યો.
ડુંગર કઈ ઘટે નહીં તમ તારે.
160 રૂપિયા, 160 રૂપિયા, 160 ને
હલો, સાઈઝ વાળો માલ છે.
હા, 160 રૂપિયા, 160 ને 61,
બોલો.
161, 61, 62, 162,
સાહેબ, ઉભા રહીજો. હલો ભાઈ, એક ધારું આવશે. હલો, કોરો માલ છે,
162, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 77, 78, 79, 80, 180, 80 રૂપિયા, 81, નહીં નહીં, 181 ને ત્રણ વાર સામુદ્રી 181.
સુપર કોરો માલ છે. હલો, થેલી લાવો સાહેબ, ઉભા રહીજો. એક થેલી લેવા દે.
181 રૂપિયા ભાવ ગઈ ભાઈ, જોઈ શકો છો ક્વોલિટી.
250, 250, 10, 10 ને 255, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 300, 300 ને
બસ હવે સારું છે. આગળ કોને કેતા એ મારા છે. ના ના, મારા છે.
305, 10, 15, 20, 25, 30, 330 ને ત્રણ વાર શ્રીરામ.
સારું છે. 220 લોકો ભાઈ. એ 20 છે ભાઈ હો સાહેબ.
330 રૂપિયા ઠેલો.
હાલો, ઇતિહાસ રચવા
હાલો, આપો ડિમાન્ડ. 160, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 170, 71, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 76, 77, 78, 79, 80. સામુદ્રિક.
180 રૂપિયા ભાવ.
42 રૂપિયા, 142 બોલો. 143, 44, 45, 46, 48, 50, 52, 57 56 57 58 59 159 60 60 61 61 રૂપિયા 161 બોલવું ભાઈ કોઈને 61 ત્રણ સિયારામ.
161 રૂપિયા ભાવ હોય તમને.
161 રૂપિયા 61 62 63 65 67 69 71 71 171 ભાઈ કોઈને 171 71 રૂપિયા.
171, 171.
151, 151,
અલગ છે હવે.
52, 152, 53, 54, 55, 56, 57, 58, 61, 63, 64, 65, 66, 67, 68, 69, 71, 72, 73, 173, 73 રૂપિયા.
173 રૂપિયા ભાવ આવ્યા મિત્રો, જોઈ શકો છો.
174, 74 રૂપિયા, 75, 76, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા 182 બોલો.
સુપર છે આ તો. આ 23 છે, 23 સુપર છે.
82, 83, 84, 84 રૂપિયા.
હલો.
184 રૂપિયા ભાવ આવે.
160 રૂપિયા, 60 બોલવું ભાઈ કોઈને 160, 61, 62, 63, 64, 65, 67, 69, 71, 72, 73,
તું બાડા તાટકેટમાં
અને હાઈટ કરવી ને
74, 76, 1, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 88, 89, 89.
વાંધો નહીં, હાલો. 258માં આવેલી કોઈ આગળ કપાનું છે નહીં તો
હવે આપી દો મૂર્તિ.
189 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
26 થેલી સુપર. હાલો, સાઈઝ વાળો માલ છે.
168, 168 રૂપિયા, 68 બોલવું ભાઈ કોઈને.
સાઈડ વાળો માલ ચાલો.
69, 70, 71, 72, 73, 73 રૂપિયા 173 બોલો. 73, 74, 174, 174.
હાલો, સારું છે, કલર વાળો. હાલો, સારું છે. 8 થેલી છે, 12 8 થેલી.
આગળ હતી.
આ 26, પછી 8 અને પછી 46.
174 રૂપિયા ભાવ આવ્યો મિત્રો. સામે 200 રૂપિયા ઉધડાના.
આ કેટલી છે?
8 થેલીના 200 રૂપિયા એક થેલી.
હાલો, સારું છે.
65, 63, 64, 65.
હાલો, સારું છે. બરાબર છે.
હું ભાવ કાકા આનો?
8 ઓલી છે, 26.
26 થેલી છે ને ભાઈ. 15, 20, 25, 28, 30, 30 રૂપિયા, 32, 35, 40, 42, 50, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 63, 65, 67, 69, 73, 174, 75, 76, 178, 79, 179,
179 ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો.
153, 55, 56, 57, 58, 58 રૂપિયા.
158 સિયારામ થેલી બોલો ભાઈ.
158.
ભાઈ, કોનું છે આ?
165 ને છે.
165 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
175.
175માં ગઈ ભાઈ વકલ.
60 બોલવું ભાઈ કોઈને? 160. 140 રૂપિયા 40 બોલવું ભાઈ કોઈને? 140. 45, 44, 48, 50, 50 રૂપિયા.
140 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
160 રૂપિયા 40 બોલવું ભાઈ કોઈને? 160. 61, 62, 63, 64, 64 રૂપિયા, 164 બોલો.
હાલે ભાઈ કલ્પેશ,
164. 65, 66, 67, 68, 69, 172, 73, 73 રૂપિયા, 173 બોલો.
હલો ભાઈ, હાલો. ઉભા રહો ભાઈ, એક થેલી.
173, 74, 75, 76, 76 રૂપિયા. ત્રણ વાર અપ્સરા.
176.
176 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, જોઈ શકો છો. મિત્રો, મેં તમને વિડીયોમાં આગળ કીધું હતું કે હું તમને વિડીયોના લાસ્ટમાં કેમ કે સવાલ પૂછી, બરોબર? તો આજના લાલ ડુંગળીના કેવા ભાવ રહ્યા, બરોબર? ખાસ મને કમેન્ટ કરીને જણાવજો. તમારા ગામમાં, તમારી સિટીમાં કે તમારા જિલ્લામાં શું લાલ ડુંગળીના ભાવ ચાલી રહ્યા છે, તો એ ખાસ કમેન્ટ કરીને મને જણાવજો. અને તમે લોકો ક્યાંથી વિડીયો જોવો છો, બરોબર, એ પણ મને ખાસ કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. બાકી મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.